નમસ્કાર, લોકસભા 2024 શંખનાદ સાથે અમે રાજકોટ પહોંચી ગયા છીએ. તમામ મહેમાનો સાથે વાત કરી રહ્યા છીએ. સત્તા પક્ષ એકદમ કોન્ફિડન્સમાં છે. ભરત બોઘરા સાથે દીક્ષિત આપણે હમણાં જ વાત કરી.
બિલકુલ, તો સૌરાષ્ટ્રથી સૌથી મોટો રણટંકાર અને આપણે પક્ષની વાત કરી, પરંતુ પક્ષ સાથે વિપક્ષની વાત કરવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે 25 બેઠકની ચૂંટણી.
વિપક્ષ એ જનતાનો અવાજ છે. વિપક્ષ એ હંમેશા પોતાની વાત મૂકતો હોય છે. સત્તા પક્ષને તો બધી વસ્તુ પોતાની આંખે સારી જ દેખાતી હોય છે, પરંતુ વિપક્ષના નજરમાં રાજકોટ કેવું છે, સૌરાષ્ટ્ર કેવું છે, આ તમામ મુદ્દે દીક્ષિત આજે આપણે ચર્ચા કરવી છે.
બિલકુલ, તો આપણે કોંગ્રેસના બે પ્રવક્તાઓ સાથે વાત કરીશું, તો આવો જાણીએ પહેલા તે પ્રવક્તા વિશે અને પછી સીધા જ સવાલો થશે કોંગ્રેસના બંને નેતાઓને.
રાજકીય ડિબેટમાં વિપક્ષના અવાજને બુલંદ કરનાર ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અને સમસ્ત બ્રહ્મ સમાજ અમદાવાદના ટ્રસ્ટી છે હેમાંગભાઈ રાવલ. મીડિયા કોર્ડિનેટરની સાથે ગુજરાત કોંગ્રેસના તેજાબી પ્રવક્તા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં કેવો છે માહોલ અને રાજકોટમાં કોંગ્રેસની કેવી છે તૈયારી, તેની વાત આપણે હેમાંગ રાવલ અને નિદત બારોટ સાથે જ કરીએ.
બિલકુલ, તો સ્વાગત છે હેમાંગભાઈ, નિદિતભાઈ આપનું. હેમાંગભાઈ, સીધો જ મારો સવાલ છે.
નમસ્કાર.
ટૂંક સમય પહેલા જ ભરત બોઘરા અહીંથી કહીને ગયા કે 5 લાખથી વધુની લીડથી રાજકોટ જીતવાનું છે, કોઈ વાદ વિખવાદ નથી.
જો પહેલા તો ગુજરાત ફર્સ્ટે આ સૌરાષ્ટ્રમાં આટલું સુંદર કોન્ક્લેવનું આયોજન કરેલું છે અને પત્રકારિતાનું એક જે આયામ છે એ સર કરી રહ્યા છે, એના માટે સમગ્ર ટીમને અભિનંદન.
ખૂબ ખૂબ આભાર હેમાંગભાઈ.
ભરતભાઈ બોઘરાને તો વાત નથી, પરંતુ આ જે 5 લાખની લીડ છે ને, એનો અશક્ય ટાર્ગેટ એમના પ્રમુખ પાટીલ સાહેબે જે લોકોને આપી દીધો છે ને, એ ઉમેદવારને જઈને પૂછો કે 5 લાખની લીડ માટે થઈને એ લોકો કેટલા અત્યારે માનસિક પરિસ્થિતિની અંદર ગુજરી રહ્યા છે. આજે 5 લાખની લીડ છે, એ લીડનું નામ સાંભળીને વડોદરાથી રંજનબેન ભાગી ગયા, બહાર ટ્વીટ કરી દીધું. સાબરકાંઠાની અંદર ટ્વીટ થઈ ગયું કે મારે ચૂંટણી નથી લડવી. અસંખ્ય જગ્યાએ આણંદની અંદર જેવા અમિતભાઈ ચાવડાનું નામ આવ્યું એવા મિતેશભાઈ પટેલને દિલ્હી જતા રહેવું પડ્યું.
પણ તમારા નેતાઓ તો ભાઈ જગદીશભાઈ કે મારે નથી લડવું, ભરતભાઈ કે મારે નથી લડવું, પરેશભાઈ ના પડતા હતા, પરેશભાઈ તો તમે ધરારથી અણવરને વરાજા બનાવ્યા.
આપણે 5 લાખની બિલકુલ બિલકુલ, એટલે આપણે જો એ જ કહું છું તમને, 5 લાખની લીડની વાત હતી, એનો હજી મારો જવાબ પૂરો નથી થયો. તમે તો ભારતીય જનતા પાર્ટીની જેમ સીધા જ હુમલો જ કરો છો તમે.
ઓકે,
સવાલો તો પૂછવા પડે ને.
મારે એ કહેવું છે કે 5 લાખની લીડ છે ને નરેન્દ્રભાઈ, બિલકુલ બિલકુલ સવાલોનો હુમલો હક છે, અમે પણ જવાબ આપીએ છીએ, અમે પણ જવાબ આપીએ છીએ.
અમે સવાલોનો હુમલો કરીએ, અમે પ્રજાલક્ષી સવાલોનો હુમલો કરીએ, અમે રાજકીય સવાલોનો હુમલો કરીએ.
કિશનભાઈ 5 લાખની લીડ છે ને, સારું છે કે નરેન્દ્રભાઈ મોદીએ સપના જોવા ઉપર જીએસટી નથી નાખ્યો, એટલે ભરતભાઈ બોઘરા જેવા નેતાઓ સપના જોઈ શકે છે.
નિદિતભાઈ,
પણ મારો સવાલ તો નિદેશભાઈ એ જ હતો કે તમે કહ્યું કે મોટા મોટા નેતાઓ નથી આ, પણ પરિસ્થિતિ તો કોંગ્રેસમાં એ જ છે. દિગ્ગજ નેતાઓએ ના પાડી, ચૂંટણી નથી લડવી. એક એકનેશભાઈ ટ્વીટ પણ કરી હતું ટનાટન ના, અમરેલીથી પ્રતાપ દુધાતની ટનાટન ના, પરેશ ધાનાણીની ના હતી, પણ તમે અણવરને વરાજા બનાવ્યા, તો જગદીશભાઈ ભરતભાઈ તો વરાજા બન્યા જ નહીં.
તમને એવું લાગે છે કે ગુજરાતમાં ચૂંટણી જાહેર થયા પછી અને કોંગ્રેસ પક્ષે ઉમેદવાર જાહેર કર્યા પછી તમને એમ લાગે છે કે તુષાર ચૌધરી એ દિગ્ગજ નેતા નથી? તમને એમ લાગે છે કે અમિતભાઈ ચાવડા એ દિગ્ગજ નેતા નથી? તમને એમ લાગે છે કે પરેશ ધાનાણી દિગ્ગજ નેતા નથી? ગુજરાતના મુખ્યમંત્રીની હરોળમાં બેસી શકે એવા નેતાઓ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે, પૂરા આત્મવિશ્વાસ સાથે લડી રહ્યા છે. અમારા ધારાસભ્યો ચૂંટણી લડવા મેદાનમાં ઉતર્યા છે. હોઈ શકે અમારી વ્યવસ્થાનો ભાગ કે ભરતભાઈ ના પાડી હોય તો એમની સામે બીજી કોઈ વ્યવસ્થા ઊભી કરીને કીધું હોય કે હું નહીં, આ વખતે અમિતભાઈ લડશે, તો એ સારો વિષય છે. કોંગ્રેસ પક્ષે ના પાડવાનો પ્રશ્ન ક્યારે ઉપસ્થિત થાય? જ્યારે એવી પરિસ્થિતિ હોય કે આપણે ચૂંટણી મેદાનમાં ઉભા રહી શકીએ એવું નથી. અમારા ધારાસભ્યો ચૂંટણી લડે છે. તમે તુષારભાઈ ચૌધરીનું નામ ક્યાં સુધી જોડી શકો? કેન્દ્રમાં મંત્રી હતા, અનેક વખત ધારાસભ્યો થયા છે અને શેડ્યુલ ટ્રાઇબમાં હોવા છતાં જનરલ બેઠક ઉપર ચૂંટણી લડવા આવ્યા છે.
નિદતભાઈ, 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 રાજકોટની અંદર લલિત કગથરા, ડોક્ટર હેમાંગ વસાવાડા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, અનેક તમારી પાસે ચહેરાઓ હતા, તો પણ કેમ તમારે અમરેલીથી પરેશ ધાનાણીને અહીં લડવા માટે લાવવા પડ્યા? શું એવું લાગ્યું કે આ સક્રિય આંદોલન છે અને આમાં અમે પણ એનો લાભ ખાટી લઈએ, કદાચ ધાનાણીને લાવી દઈએ અને અમે જીતી જઈએ? જો ચહેરાઓ અહીંયા પણ હતા તો પછી કેમ તમારે ત્યાંથી અહીંયા નેતા લાવવા પડ્યા?
કોઈ પણ રાજકીય પક્ષની સ્ટ્રેટેજી અલગ પ્રકારની હોય. આપણે શા માટે નરેન્દ્રભાઈ મોદીને ગુજરાત છોડીને વારાણસી જવું પડે? આપણે એનો પ્રશ્ન કરીએ છીએ? આપણે એવું પૂછીએ છીએ કે શા માટે સ્મૃતિ ઈરાનીને ઉત્તર પ્રદેશમાં મોકલવા પડે? કોઈ પણ પોલિટિકલ પાર્ટીની સ્ટ્રેટેજી હોય. અમારી પોલિટિકલ પાર્ટીની સ્ટ્રેટેજી એવી લાગી હશે કે પરેશભાઈ ધાનાણીની ઉપયોગિતા રાજકોટમાં છે, તો અમે એમને અહીંયા ઉતાર્યા હશે. એને પ્રજા અથવા મીડિયા એની સાથે કશું કનેક્શન નથી.
હેમાંગભાઈ, પણ આ કોઈ સક્ષમ નતું? ઇન્દ્રનીલ રાજ્યગુરુ હતા, હેમાંગ વસાવડા હતા, હિતેશ વોરા હતા, કેટલાય નેતાઓના લિસ્ટ હતા જેઓને રાજકોટથી લડવું તો પાર્ટીને કઈ સક્ષમ નેતા રાજકોટથી દેખાણા જ તમારે પરેશભાઈને અમરેલીથી આયાત કરવા પડ્યા.
આખું વ્યવસ્થાનું ભાગ હોય. આજે તમે મારી જોડે ડિબેટમાં ચર્ચા કરી રહ્યા છો તો હું એમ ના કહી શકું કે બીજા એન્કર છે સક્ષમ નહોતા ચર્ચા કરવા માટે. જે પ્રમાણે ટર્ન આવે એ પ્રમાણે કામ થતું જાય. વાત પ્રજાની છે. પ્રજા અત્યારે જે પ્રમાણે ત્રાહિમામ થયેલી છે, પણ છતાંય વાત પણ એ જ રીતે
એન્કરને મત નથી માગવાના, તમે સમજો, એન્કરને થોડા મત માગવાના, મારે મત માગવા જવાના છે,
મત
એ જ વાત છે,
મારે
કોને લેવાના છે?
એ જ વાત.
મત થોડા માગવાના છે હેમાંગભાઈ, તમે સમજો, મારે પ્રચાર નથી કરવાનો, મારે મત નથી માગવાનો, મારે તો સવાલો પૂછવાના.
એટલે હું એ જ કહું છું તમને કે જો સ્ટ્રેટર્જીની વાત કરીએ તો આ એ જ પરેશભાઈ ધાનાણી છે કે સાવ નાના છોકરા જેવી ઉંમરમાં રૂપાલા સાહેબને હરાવી દીધેલા હતા.
હા,
આ એ જ પરેશ ધાનાણી છે. સાયકોલોજીકલ બેનિફિટ રાજકારણની અંદર અમે કોઈ ભજન મંડળી નથી, અમે પણ ઇલેક્શન લડીએ છીએ અને ઇલેક્શનની સાથે સાથે મેનેજમેન્ટ પણ કરીએ છીએ.
સ્વોટ એનાલિસિસ હોય, સ્ટ્રેન્થ જોવાની હોય, વીકનેસ જોવાની હોય, ઓપોર્ચ્યુનિટી જોવાની હોય અને થ્રેટ જોવાનું હોય. આ ચારે ચાર એનાલિસિસ કરતા આ ચારે ચાર
એટલે તમને લાગે છે કે 22 વર્ષ પહેલાના પરેશ ધાનાણી આજે પણ છે? 22 વર્ષ પહેલાના પરેશ ધાનાણી આજે પણ છે?
હજી વધુ સક્ષમ છે આજે.
હજી વધુ સક્ષમ છે. જો હું તમને એ જ કહું છું, અને ખાસ કરીને પ્રજાની વાત જુઓ તમે, આજે પ્રજાનો જે આક્રોશ છે, એ પ્રજાનો આક્રોશ જે છે એ આક્રોશ એ પ્રમાણે થઈ ગયો છે. પ્રજા મોંઘવારીથી ત્રાહિમામ થઈ ગઈ છે. મોંઘવારી, બેરોજગારીમાં એક કરસનદાસ માણેકે લખેલું છે, બધાએ બહુ સરસ છે ને અત્યારના માટે આ બહુ જરૂરી છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી ઝાડના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી ઝાડના, લાખો ખાંડી લૂંટનારા અહીં મહેફિલે મંડાય છે. લાખો ખાંડી લૂંટનારા એટલે કોણ? આ બધા જે 16-16 લાખ કરોડ રૂપિયા જેમને અત્યારે સરકારે પાછા આપી દીધા છે એની વાત છે. કામધેનુને નથી મળતું સૂકું તણખલું, કામધેનુને નથી મળતું સૂકું તણખલું, અને અહીંયા આખલાઓ લીલાછમ ખેતર ચડી જાય છે. એટલે આખલાઓ જે લીલાછમ ખેતર ચડી ગયા છે એના માટે જનતા અત્યારે ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયેલી છે.
પરંતુ આક્ષેપો તો તમારી 2004 થી 2014ની સરકારમાં 2G spectrum લઈ લ્યો, આવા તમામ મુદ્દાઓ ઉપર આરોપો તો તમારી સરકાર પર પણ ભયંકર લાગેલા હતા.
અરે મને તો એ જ થાય છે કે 30 વર્ષથી પહેલા તો ગુજરાતમાં અમારી સરકાર નથી, છતાં પણ અમારા ઉપર આક્ષેપો. 10 વર્ષથી કોંગ્રેસની સરકાર એ દેશમાં નથી, છતાં પણ અમારી ઉપર આક્ષેપો. આક્ષેપો કરવાનું પત્રકાર તરીકે તમને છૂટ છે, પણ સામે સામે છેલ્લા 45 વર્ષની અંદર સૌથી વધારે મોટામાં મોટી બેરોજગારી પણ આપણા દેશે જોયેલી છે. આપણા દેશનું દેવું છે, આજે કોઈ બાળક જન્મે છે એટલે દેશ અને ગુજરાતનું દેવું ભેગું કરો તો એક નવો બાળક જન્મે એટલે 2 લાખ રૂપિયા લઈને જ્યારે દેશની અંદર દેવા ખાતે જન્મતું હોય.
એની સામે ભારતીય જનતા પાર્ટી કહે છે વિકાસ તો જુઓ, અમે બ્રિજ બનાવ્યા, અમે શાળાઓ બનાવી, અમે કોલેજ બનાવી. નિદતભાઈ, હા નિદતભાઈ, અરે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવો, તમે ડેવલપમેન્ટ જોવો, એવી વાત કરે છે.
એક એના માટે હું નિદતભાઈ આપે પહેલા જવાબ આપું તમને. ઇકોનોમિકલ ગ્રોથ, પરેશભાઈ ભાઈ, હું તમને એ જ કહું છું, કિશનભાઈ, હું તમને એક જ વાત કહું.
તમારા તમામ આક્ષેપોને ધોઈ નાખે છે.
અમારા એક યુવા નેતા અત્યારે ભારતીય જનતા પક્ષની અંદર છે અને ધારાસભ્ય છે, એ કહેતા હતા કે મારા દાદા ધોતી પહેરતા હતા અને હું ટી શર્ટ પહેરું એટલે વિકાસ થયો ના કહેવાય. એમને જ જઈને પૂછજો કે આ ખાલી પુલ બનાવવાથી એનેથી વિકાસ થાય છે? આપણે ઇકોનોમિક્સની ભાષામાં વિચારીએ ને તો ઇકોનોમિકલ ગ્રોથ અને ઇકોનોમિકલ ડેવલપમેન્ટ આ બંને વસ્તુ બહુ અલગ વસ્તુ છે.
પણ નિધિતભાઈ, હેમંતભાઈ, તમે રાજકોટથી છો, તમારે એક તો માનવું પડે ને કે રાજકોટ આજથી 10 વર્ષ પહેલાનું રાજકોટ કેવું હતું, 15 વર્ષ પહેલાનું રાજકોટ ના આજનું રાજકોટ કેવું?
પાણીની સમસ્યા.
કારણ કે નર્મદાના નીર અહીં સુધી પહોંચ્યા, તમે બ્રિજ આજે જોઈ લો કે સડસડાટ ક્યાંય પહોંચી જવાય છે, કોલેજોનો વિકાસ તો થયો છે.
ચોક્કસ હું તમારી વાતને જ આગળ વધારું. તમે 10 વર્ષનું કીધું ને, 1947 થી 1957 વચ્ચેના 10 વર્ષમાં તમે પૂછો તો તમને આ જ જવાબ મળશે. 1957 થી 67 સુધીમાં પૂછશો તો પણ આ જ જવાબ મળશે. મારા પપ્પાના દાદા એ સાયકલ પણ નતા ફેરવતા, મારા ફાધર સાયકલ સુધી પહોંચ્યા, હું સ્કૂટર સુધી પહોંચ્યો. તમને એમ લાગે છે કે આ 70 વર્ષમાં નતું થયું, છેલ્લા 10 વર્ષમાં થયું?
એટલે વિકાસની વાત એવો વિષય છે જે સમય સાથે ચાલતો વિષય છે. જે દેશની અંદર નરેન્દ્ર મોદી વડાપ્રધાન નથી એ દેશમાં વિષય વિકાસ નથી થયો એવું તમે કહો છો? તમે એવું કહી શકશો કે છેલ્લા 10 વર્ષની અંદર અમેરિકામાં, બ્રિટનમાં, યુરોપમાં ક્યાંય વિકાસ નથી થયો?
પણ આપણે ચૂંટણી ગુજરાતની છે, દેશની છે, તો આપણે દેશની, આપણે બે પાર્ટીઓની વાત કરવી જોઈએ.
આપણે રાજકોટની નહીં નહીં નહીં, આપણે એવું કહીએ છીએ કે 10 વર્ષમાં શું નથી થયું? હા, વિકાસની પરિભાષા બદલાણી. આપે એમ વિકાસ જોવો જોઈતો હતો કે 10 વર્ષ પહેલા બિલો પોવર્ટી લાઈન ઉપર રહેનારા લોકો કેટલા હતા, એમાં કેટલા ઉપર આવ્યા. 10 વર્ષ પહેલા ખરીદી કરી શકવાની ક્ષમતા કેટલા લોકોની હતી, આજે કેટલા લોકોની છે? એ જો વિકાસ આપણે કહેતા હોઈએ તો ચોક્કસ એ વિકાસ ભારતીય જનતા પક્ષના સમયમાં નથી થયો. હા, તમે એ વિકાસ કહેતા હો કે જે કોન્ટ્રાક્ટરોના ફંડથી ભારતીય જનતા પક્ષના કમલમ બન્યા છે, તો એ વિકાસ થયો છે. તમે એ વિકાસ કહેતા હો કે જે, મને મારી વાત પૂરું કરાવો, તમે એમ કહેતા હો, તમે એ વિકાસ કહેતા હો કે જે વિકાસના પૈસાથી આપણે ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા છે, વિકાસ થયો છે.
એમ્સ બની છે નિધિતભાઈ, એમ્સ બની છે, એને પણ તમે વિકાસ કરી શકો.
તમે એ વિકાસ કહેતા હો કે જે ઈડી અને સીડી ની મદદથી આપણે પૈસાના ઉઘરાણા કર્યા છે, તો વિકાસ થયો છે. જો આપ એમ કહેતા હો કે એમ્સને વિકાસ કહેવાય, હું એમાં સંમત છું, એ વિકાસ કહેવાય. તમે એમ કહેતા હો આ બ્રિજને વિકાસ કહેવાય, એ પણ વિકાસ છે. પણ તમારે સાચો વિકાસ એ પણ કહેવો જોઈએ કે જ્યારે લોકોના પૈસાથી વ્યક્તિગત વિકાસ થયો.
ઓકે, એટલે તમે એ માનો છો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે, વિકાસ છે. બાકી જે આક્ષેપો છે વિપક્ષ એ એની ભૂમિકામાં હંમેશા આક્ષેપ કરતું આવે, એનો હક છે. મારે શિક્ષણ પર જવું છે નિધિતભાઈ, શિક્ષણ, કારણ કે આજે પણ સૌરાષ્ટ્રના છેવાડાના માણસને ભણવું હોય તો એ કાં તો એને અમદાવાદ આવવું પડે ને કાં તો એને ગાંધીનગર આવવું પડે. તો રાજકોટ શૈક્ષણિક દ્રષ્ટિએ એજ્યુકેશનની પરિસ્થિતિમાં રાજકોટ ક્યાં છે અને રાજકોટને હજી કઈ વસ્તુઓ જોઈએ છે?
સરસ, ખૂબ સારી વાત. રાજકોટ શિક્ષણની પરિસ્થિતિમાં ક્યાં છે અને ક્યાં હતું? રાજકોટના છેલ્લા, હવે તો આપણે 10 વર્ષ નો કહેવા જોઈએ, કારણ કે આપણે રાજકોટની વાત કરીએ છીએ, 25 વર્ષ કહેવા જોઈએ. 25 વર્ષથી ભારતીય જનતા પક્ષનું શાસન છે. 25 વર્ષની અંદર રાજકોટની એક પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ સિવાયની સરકારી કોલેજ ખુલી નથી. રાજકોટમાં એક પણ અનુદાનિત શાળાઓ ખુલી નથી. રાજકોટમાં એક પણ બીજી યુનિવર્સિટી જે સરકારના પૈસે ચાલતી હોય એવી ખુલી નથી. રાજકોટની અંદર સરકારી મહાનગરપાલિકા સંચાલિત શાળાઓમાં જે પરિસ્થિતિ 15-20 વર્ષ પહેલા વિદ્યાર્થીઓની સંખ્યાની હતી એમાં 30%થી ઓછા બચ્યા. રાજકોટની ગ્રાન્ટીનેડ શાળામાં 11-12 સાયન્સ એક પણ સ્કૂલ નથી એમ કહું તો ચાલે. એક લાલ બહાદુર શાસ્ત્રી, મારી વાત પૂરી કરી દઉં, મારી વાત પૂરી કરી દઉં,
પણ નિધિતભાઈ, વિપક્ષ તરીકે કોંગ્રેસે કેટલી વાર રજૂઆત કરી? વિપક્ષ તરીકે કોંગ્રેસે કેટલી વાર રજૂઆત કરી કે શિક્ષણ આવવું જોઈએ?
મારી વાત પૂરી કરી દઉં.
પણ મારો સવાલ તો આ જ છે નિધિતભાઈ.
ગુજરાત રાજકોટની અંદર 11-12 સાયન્સની 1.5-2 લાખ રૂપિયા ફી ઉઘરાવાતી હોય ત્યારે સરકારે સમાંતર જે સરકારી વ્યવસ્થા આપવી જોઈએ એમાં એક પણ જગ્યાએ અપાણી નથી. રાજકોટની અંદર 7 પ્રાઇવેટ યુનિવર્સિટીઓ થઈ જ્યાં કદાચ ઘરે બેઠા ડિગ્રી અપાતી હશે, સરકાર એમાં એક પણ યુનિવર્સિટી લઈ નથી આવી.
નિધિતભાઈ,
હા, વાત કરી તમે,
તોય કેમ મત નથી મળતા?
નિધિતભાઈ, નિધિતભાઈ, મારો સવાલ એ કે કોંગ્રેસે કેટલી વાર વિદ્યાર્થીઓના પ્રશ્નો ઉપડે?
તોય રાજકોટમાં મત કેમ નથી મળતા?
કારણ કે વિપક્ષને પણ વિદ્યાર્થીઓના ઓલામાં તો રસ જ નથી.
નહીં,
સૌથી મોટું
તમે અલગ અલગ મુદ્દા ઉપર
કોંગ્રેસે કેટલી વાર પ્રશ્નો ઉપાડ્યા એના કરતા કોંગ્રેસે ઉપાડેલી વાત પ્રજાએ સ્વીકારી નથી, અમે સ્વીકારીએ. અમને મત નહીં આપ્યા હોય, પણ તમે એવું નહીં કહી શકો કે કોંગ્રેસે કેટલી વાર પ્રશ્નો ઉપાડ્યા. આપ છેલ્લા 365 દિવસના અખબાર જોઈ લો, ઓછામાં ઓછા 70 થી 80 દિવસ એવા નીકળશે કે કોંગ્રેસે આ બધા પ્રશ્નો ઉપાડ્યા હોય.
ઓકે હેમાંગભાઈ, સૌરાષ્ટ્રની વાત કરી રહ્યા છીએ. પાણીનો એક સૌથી મોટો પ્રશ્ન હતો. પાણીની, પીવાના પાણીની રાજકોટમાં કોઈ સમસ્યા નથી, સત્તાપક્ષનું કહેવું છે.
સૌની યોજના આવી ગઈ.
ટેન્કર રાજ બિલકુલ બંધ થઈ ગયું છે. જે ટ્રેનથી પાણી પહોંચતું, રાજકોટનો એક સમય હતો કે જ્યારે રેલવેના માધ્યમથી રાજકોટને પાણી મળતું, આજે નર્મદાના નીર અહીં પહોંચ્યા છે. સૌની યોજના થકી રાજકોટ એ પાણીની દ્રષ્ટિએ સુખી સમૃદ્ધ થયું છે એવો ભારતીય જનતા પાર્ટી અને સત્તા પક્ષનો દાવો છે.
બિલકુલ ખોટો દાવો છે. તમે વિકાસની વાત કરી, હું શરૂઆત કરું અમદાવાદથી. અમદાવાદની અંદર કિશનભાઈ, હું ને તમે અને ગુજરાત ફર્સ્ટનું હેડક્વાર્ટર છે. આ અમદાવાદનો આ મારી જોડે ચિત્ર છે. આની અંદર ટેન્કર છે. આ રેગ્યુલર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટેન્કરથી હજી પણ પાણી આપી રહ્યું છે. અમદાવાદની અંદર પણ ઘર ઘર સુધી પાણી નથી પહોંચી રહ્યું. ઇકોનોમિકલ ડેવલપમેન્ટ, હું એ જ કહેવા માંગુ છું, ઇકોનોમિકલ ગ્રોથ અને ઇકોનોમિકલ ડેવલપમેન્ટ આ બંને વચ્ચે બહુ મોટો ફરક છે. ગ્રોથ એટલે ઉદ્યોગપતિઓનો ગ્રોથ થાય. દેશની અંદર અત્યારે એવું સમજો કે 1% જે ઉદ્યોગપતિઓ છે એ દેશના 70% સંસાધનો ઉપર પોતે હક કરીને બેઠા હોય, આ પરિસ્થિતિ હોય, એને આપણે ગ્રોથ ના કહી શકીએ. તમે જુઓ, આ મચ્છેન્દ્રી નદી ઉપર પુલ નથી બન્યો. હજી લોકો જીવના જોખમે આ પુલ નાના બાળકો સાથે પાર કરે છે. આ ગુજરાતની વાત છે. આ મેં તમને પાણીની વાત કરી, મેં તમને પુલની વાત કરી. દુઃખદ બાબત એ છે, 108ની વાત કરીએ પણ અહીંયા વિકાસની ગુલબાંગો વચ્ચે બાબુનિયા ગામના ફળિયાના લોકો જે છે એ પોતાના ત્યાં મૃત્યુ પામે. આ ગુજરાત છે, આ ગુજરાત છે, આ કોઈ સોમાલિયા નથી. આ ગુજરાતની અંદર મૃત્યુ પામે તો કઈ રીતે એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે? એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. અને સામે પક્ષે તમે સૌરાષ્ટ્રની વાત કરી તો સૌરાષ્ટ્રથી માંડીને સમગ્ર ગુજરાતની અંદર નકલી નકલી ને નકલી નકલી કચેરીઓ. તમે જુઓ, આ નકલી કચેરીની વાત તમે ગુજરાત ફર્સ્ટે બહુ જ મોટા પાયે મોટા માધ્યમથી ઉતારી હતી. કરોડો રૂપિયા આની અંદર જતા રહ્યા. અહીંયા નકલી ટોલ આવે છે, સૌરાષ્ટ્રની અંદર નકલી ટોલ છે, સૌરાષ્ટ્રની અંદર નકલી બિયરો મળે છે, નકલી દવાઓ મળે છે. આ બધું નકલીની વચની અંદર પ્રજા ત્રાહી આમ થઈ ગઈ છે. અને પ્રજા 2024ની અંદર હવે થોડાક જ દિવસ વધ્યા છે, 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીને તગડો જવાબ આપવા માટે તત્પર બેઠી છે.
હેમાંગભાઈ, મારો એક સવાલ છે. કોંગ્રેસને દર વખતે ચૂંટણી લડવી છે, પરંતુ બીજાના ભરોસે જ કેમ? તમે 2017માં હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જિગ્નેશ મેવાણીના ભરોસે ચૂંટણી લડ્યા. 22માં તમને સમભાવ કોઈનો ટેકો ન મળ્યો, 24માં તમને ક્ષત્રિયોનો ટેકો મળ્યો. તમામ લકીરે આરોપો પણ થઈ રહ્યા છે કે આખે આખું આંદોલન કોંગ્રેસ પ્રાયોજિત છે.
જુઓ, પહેલા તો એક વાત કહું, ભગવાન જે પુરુષોત્તમ ભગવાન છે, એટલે મર્યાદા પુરુષોત્તમ રામના વંશજો જે છે, એમની મહિલાઓની પહેલા તો આ પ્રમાણે ટીકા એક પુરુષોત્તમ નામક વ્યક્તિએ જ્યારે કરી હોય ત્યારે ક્ષત્રિયોનો ટેકો નહીં, સમગ્ર ગુજરાતને સમગ્ર સમાજનો ટેકો મળેલો છે કોંગ્રેસને.
એ કોને આરોપો જેવા લાગે
અને એ ટેકો બિલકુલ આજે
હેમાંગભાઈ, આ વાત તમને એટલે હું ટોકું છું, તો રામ મંદિર કોને બનાવ્યું? ભગવાન રામ મંદિર આટલા વર્ષો સુધી કેમ રામ મંદિર નહોતું બન્યું? અને રામ મંદિર બન્યું તો કોંગ્રેસે કેમ બોયકોટ કર્યું?
જુઓ
રામના વિશે વાત કરો, એ કોંગ્રેસના કોઈ બી કાર્યકર્તા કે નેતા કે પ્રવક્તાને રામના વિશે તો બોલવાનો હક મને નથી લાગતો કે તમારે બોલવું જોઈએ.
જુઓ વિવેકભાઈ, સૌથી પહેલા તો તમે એક બહુ મંજાઉઆ પત્રકાર છો, એટલે મારે તમને પણ કહેવું છે અને ભારતીય જનતા પાર્ટીમાં કહેવું છે કે મહેરબાની કરીને અમે હિન્દુ છીએ કે નહીં એનું સર્ટિફિકેટ અમારે કોઈની પાસેથી લેવાની જરૂર નથી. અમને અમારું હિન્દુ હોવાનું સર્ટિફિકેટ શંકરાચાર્યએ આપેલું છે. અમારા ઘરમાં સવારના પોરમાં દીવા થાય છે, અમારા ઘરમાં તુલસી ક્યારે પૂજા થાય છે, અમે રામ મંદિરમાં પણ જઈએ છીએ.
નહીં, હેમાંગભાઈ, વિવેક સરની વાત એ પર્સનલી તમારા પર નથી, એમનો પ્રશ્ન એ કોંગ્રેસ પાર્ટી માટેનો છે.
મારે બે જ મિનિટ, બે જ મિનિટ, બે મિનિટ, ના, આ અમારી કોંગ્રેસની આસ્થા ઉપર છે. ના ના, મને પહેલા વાત કરી લેવા દેવા દો.
હેમાંગ રાવલ હિન્દુ હશે એનો વાંધો નથી, તમારા ઘરે પૂજા થતી હશે એનો પણ વાંધો નથી.
ના, હેમાંગ રાવલની સમગ્ર કોંગ્રેસ પાર્ટી.
ના ના, બધી વાત
સવાલ એ કોંગ્રેસ પાર્ટીનો છે કે કોંગ્રેસ પાર્ટીએ કેમ રામ
વિવેકભાઈ, પૂરતું વાત, હજી જવાબ આપી દઉં, હજી જવાબ આપું, હજી જવાબ
એમને બોલવા દો,
મંદિરને બોયકોટ કર્યું?
આપું.
એમને બોલવા
કેમ તમારે નતું જવું એ દિવસે?
હવે આખી વાત સાંભળો.
તો તમે એવું પણ કહી શકતા હતા કે અમે પછી જતા.
હજી મને લાગે છે
દો, એમને બોલવા દો.
ઓકે
કે આના પછી જ્યારે ભારતીય જનતા પક્ષના લોકો આવે ત્યારે એમને પણ વિવેકભાઈ તમે એક પ્રશ્ન પૂછજો કે શા માટે તમે સંસદની અંદર બાકાયદા એવું સ્વીકાર્યું કે રામ સેતુ જે છે એનું કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી, એવું ભારતીય જનતા પાર્ટીએ સંસદની અંદર સ્વીકાર્યું છે. જો આ એમણે સંસદમાં સ્વીકાર્યું હોય તો એ લોકો રામ વિરોધી છે કે નહીં એ પ્રજાએ નક્કી કરવાનું.
પણ હેમાંગભાઈ, હેમાંગ
હેમાંગભાઈ, કપિલ સિબ્બલને તમે ભૂલી ગયા છો એવું લાગે છે મને. તમારા કોંગ્રેસના દિગ્ગજ નેતા સુપ્રીમ કોર્ટમાં વર્ષો સુધી રામ મંદિરના અસ્તિત્વ ઉપર સવાલ કોંગ્રેસે ઉભો કર્યો છે, બરાબર ના?
કોંગ્રેસના એ જે હતા એ વકીલ તરીકે હતા, એક પત્રકાર તરીકે તમે જેમ પૂછો છો કોંગ્રેસ તરફથી નહોતા, એ વકીલ તરીકે વકફ બોર્ડના વકીલ હતા.
વકીલ તરીકે કોંગ્રેસી વકીલ હતા, કેવી રીતે? ના,
આ તો એ કોંગ્રેસ છે જે રાજીવ ગાંધીએ તાળા ખોલાવ્યા હતા.
તો પછી
આ એ કોંગ્રેસ છે કે જેણે રામ મંદિરની અંદર રામ મંદિર જે રામલલા હતા ને એને અમે બહાર લાવ્યા છે.
કોંગ્રેસે કેમ છેડો ના ફાડ્યો? ના, જો
અને અમે પહેલી વાત, અમે વર્ષોથી કહેતા હતા કે હજી પણ કહું અહીંયા ગુજરાત ફર્સ્ટના માધ્યમથી, રામ મંદિર કોઈ નરેન્દ્ર મોદીએ નથી બનાવ્યું, સુપ્રીમ કોર્ટના આદેશથી બનેલું છે. અને કોંગ્રેસે કીધેલું હતું કે સુપ્રીમ કોર્ટ જે છે એ જે કહેશે અમને માન્ય રહેશે. વાત હતી રામ મંદિરની અંદર જવાની, તો શંકરાચાર્યજીએ વિરોધ કર્યો હતો કે જે મંદિરની ઉપર છત ના હોય એની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે અને એવા મંદિરમાં ના જવું જોઈએ. આ શંકરાચાર્યએ કેવું છે કીધેલું હતું. અને અમારા માટે જે હિન્દુ ધર્મના સર્વોચ્ચ જે ગુરુ છે એ શંકરાચાર્ય છે. બાકી રામ અમારા હૃદયમાં વસેલા છે અને રામ જે છે એ અમે સવાર સાંજ એમની પૂજા કરીએ છીએ. પણ રામના નામે અમે મત નહીં લઈએ, કારણ કે બંધારણની અંદર દરેકને પોતાની ધર્મ
ઓકે,
ના,
અને
ચલો, એ તો ચલો.
એક રામની એક મારે છેલ્લે આમાં વધારે આર્ગ્યુમેન્ટ આમાં કરીએ તો આ સવારથી સાંજ થઈ જાય.
માનવાનો અધિકાર છે.
હા,
બિલકુલ.
પણ મારે એક વાત તમને કહેવી છે કે તમે રામને પૂજો છો, રામને માનો છો, તમે વ્યક્તિગત રીતે બધું સારું, બધી વાત બરાબર છે, પણ ભગવાન શ્રી રામનું મંદિર આટલા વર્ષો બાદ બનતું હોય તો ત્યાં જઈને જય શ્રી રામ બોલવામાં શું વાંધો હોઈ શકે?
હજી બોલું, અત્યારે તમારા વચ્ચે બોલીએ અમે બધા. બોલો જય જય શ્રી રામ.
જય બાલાજી, જય સિયારામ.
આમાં કોઈ જ વાંધો નથી. રામ ત્યાં અમે એવું નથી કીધું, વિવેકભાઈ એવું નથી કહેવામાં
અવસર ચૂક્યા મેહુલા, અવસર ચૂક્યા
તમે
આવેલું કે અમે
મેહુલા,
ત્યાં કેમ ના ગયા?
જય શ્રી રામ બોલવા નથી માંગતા.
પછી વર્ષે તો તું ન વર્ષે તું.
જો એક વાત,
એ મહેરબાની કરજો
એક મિનિટ, એક મિનિટ,
એક મિનિટ,
તમે મને અમે એક મિનિટ
એક મિનિટ, એક મિનિટ.
હેમાંગભાઈ, બેનનો સવાલ છે, જનતા સવાલ.
હેમાંગભાઈ, જનતા સવાલ.
જી બેન, શું સવાલ છે?
તમને પહેલા કહેવામાં આવ્યું તો કેમ પહેલા ના બોલ્યા જય શ્રી રામ ને? અત્યારે તમે કહો છો કે જય શ્રી રામ બોલવાનું.
જય બાલાજી, જય સિયારામ. હજી અયોધ્યા બનશે એ મથુરા પણ બનશે સર. અને તુલસીનો ક્યારો મારી ઘરે છે અને હું પણ છે ને ઠાકોરજીની સેવા કરું છું.
હજી લોકો તો કાશી અને
અને અમે પણ ભગવાનની જ પૂજા કરીએ છીએ.
હા, તુલસીનો ક્યારો મારી ઘરે છે અને હું પણ
તમે એમ કહો છો ને કે અમે કરીએ છીએ.
ચલો, ઓકે
સેવા કરું છું.
ઓકે,
હજી મથુરા પણ બનશે.
હેમાંગભાઈ, મુદ્દા ઉપર આવીએ. ચલો, એ બધા મંદિરો બનશે, જનતા એનો વિશ્વાસ વ્યક્ત કરી.
નહીં, પણ મારે છતાં બહેનોને અહીંયા કહેવું છે, હમણાં બહેનોએ બધાએ સરસ મજાની ભરતભાઈ બોઘરા જોડે સેલ્ફી લીધી, ભારતીય જનતા પક્ષના તેઓ એક અદના નેતા છે, એટલે મારે એમને કહેવું છે ખાસ કરીને કે બહેનો જ્યારે અંબાજી મંદિરમાં ત્યાં પણ મને ખાલી એટલું કહેવું છે, મારા બધા બહેનો છે, વડીલ છે, હા ભાઈ, મારે બહેનોને એ કહેવું છે કે અંબાજી મંદિરની અંદર જ્યારે ચીકી પ્રસાદ બંધ કરી દેવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસે આંદોલન કર્યું હતું, ત્યારે કેમ કોઈએ સમર્થન ના કર્યું?
ભાઈ ચલો, આ બાજુ તાળીઓ પડે છે હેમાંગ રાવલ માટે, તો અહીંયા પણ માઇક આપજો. જાગૃતિબેન, આ બાજુ તાળીઓ પડે છે તો કદાચ. હા,
ત્યારે મોહનથાળ પ્રસાદ જે છે કોઈએ નહીં, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહેતા હતા કે ચીકી બહુ સારી છે માતાજીને ત્યાં. અને હાલમાં જો તમે સહમત હોય, મારી વાત પૂરી કરી લેવા દો બેન,
સર, ચીકી નહીં, પેલા
આપણે એમને સાંભળીએ,
પૂરી કરી લેવા દો,
મોહનથાળ.
આપણે એમને સાંભળી લઈએ. એક મિનિટ, આપણે
પ્રસાદમાં મોહનથાળ
પૂરી કરી લેવા
એમને સાંભળી લઈએ.
આપીએ છીએ,
દો,
આપ
ચીકી નહીં સર,
પૂરી કરી લો.
એક મિનિટ સાંભળી લઈએ, એક મિનિટ સાંભળી લઈએ.
મોહનથાળ. પેલા તો તમે પેલા જો કે મોહનથાળ આપે છે, ચીકી નહીં.
બેન પ્લીઝ, આમનો ઓડિયો સેટ ડાઉન. હેમાંગભાઈ, તમે તમારી વાત પૂરી કરો.
હા, મારે
તમારી ભૂલ થાય છે સર.
બેન તમારી એ જ સાંભળો આખી વાત. પહેલા અંબાજી મંદિરમાં મોહનથાળ બંધ કરી દેવામાં આવ્યો હતો કોંગ્રેસ પક્ષ તરફથી. ગુજરાત ફર્સ્ટને ખબર છે, સૌથી પહેલા હેમાંગ રાવલે એની મુહિમ કરી.
બિલકુલ,
મોહનથાળ લઈને અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા જ્યારે વિધાનસભામાં ગયા અને કીધું કે મોહનથાળ કેમ બંધ કર્યો, ત્યારે ભારતીય જનતા પક્ષના રમણલાલ વોરાએ એમ કીધું હતું કે આ પ્રસાદની અંદર ઝેર છે.
ઓકે.
આ ભારતીય જનતા પક્ષની વિકૃત માનસિકતા છે. અને આજ મોહનથાળ, અને આજે પણ બેન તમારા આપણા અંબાજીના માતાજીના સ્થાનમાં 51 શક્તિપીઠ જેણે નરેન્દ્રભાઈ મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું, ત્યાં હજી માતાજીને
52 શક્તિપીઠ છે, 51 નહીં સર. પેલા શીખી ના હો, પેલા તમે 52 શક્તિપીઠ છે, 51, 52, 52 શક્તિપીઠ છે, 51 નહીં 52.
51 શક્તિપીઠ છે. એ 51 શક્તિપીઠની અંદર કોઈ પણ જગ્યાએ વાત સાંભળી લો,
પેલા શીખી ના હો તમે.
ચલો,
51 નહીં, 52 શક્તિપીઠ છે પેલા.
વાત સાંભળી લો, એક પણ જગ્યાએ, એક પણ જગ્યાએ,
યસ યસ,
હા, અને ત્રિપલ સંચાલક એ અમારા.
એક જ મિનિટ મારી વાત સાંભળી લો. 51 શક્તિ, ભાઈ એમનું કાં તો એક વન વે કાં તો એમનું માઇક પછી આપો એમને, પછી મને ખબર
એમનું માઇક બેન, એક મિનિટ,
વન
પડે.
આપ સાંભળી લો, આપ સાંભળી લો,
બાય વન, આ રીતે
અંબાજીની અંદર
સાંભળી લો.
સંવાદ ન થાય, આ રીતે સંવાદ ન થાય.
હા 51 શક્તિપીઠ, 52 એ જે વિષય હોય, શક્તિપીઠની અંદર આજે પણ જો કોંગ્રેસે પ્રશ્ન ઉઠાયેલો છે, શક્તિપીઠની અંદર આજે પણ માતાજીને ઠાળ ધરાવવામાં આવતો નથી.
હેલ્ધી ચર્ચા હોય, આવેલા મહેમાનોની પણ રિસ્પેક્ટ જળવાય. આપણે હંમેશા હેલ્ધી ચર્ચા કરીએ, હેલ્ધી વાતાવરણમાં ચર્ચા કરીએ.
કોંગ્રેસે પ્રશ્ન ઉઠાવ્યો છે, કારણ કે ત્યાં મોહનથાળનું ચોસલું મૂકી દેવામાં આવે છે. 51 શક્તિપીઠની અંદર માત્ર 31 બ્રાહ્મણ પૂજારીઓ કામ કરે છે, એમનો માત્ર 5000 રૂપિયા પગાર હતો. કોંગ્રેસે એમના માટે પ્રશ્ન ઉઠાવ્યો છે. કોંગ્રેસ છે ધર્મનિરપેક્ષતામાં માને છે, પરંતુ કોંગ્રેસ સાચી ધર્મનિરપેક્ષતા દરેક ધર્મની અંદર, દરેક ધર્મની આસ્થાની અંદર માનવાનો હક છે. આ જ રીતે જ્યાં જ્યારે પણ બહુચરાજી મંદિરની વાત કરો તમે, બહુચરાજી મંદિરની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો થયા પછી એ 5 ફૂટ ઓછું મંદિર થઈ ગયું.
હેમાંગભાઈ, મારો એક હેમાંગભાઈ, હેમાંગભાઈ,
આવા તો અસંખ્ય ઉદાહરણો છે. એટલે મારે એટલું જ કહેવું છે કે ધર્મને મહેરબાની કરીને રાજકારણ સાથે ના લાવવું જોઈએ.
હેમાંગભાઈ,
દરેકને ધર્મની પોતાની આસ્થાનો વિષય છે.
હેમાંગભાઈ, તો તમારે હિન્દુત્વનું સર્ટિફિકેટ તો લેવું પડશે ને કોઈ પાસેથી. આ મતદારો છે, આ મતદારો છે,
શંકરાચાર્યએ આપેલું છે અમને, શંકરાચાર્યએ આપેલું.
ઓકે, ચલો ચલો, તમારા પણ સપોર્ટર છે એ પણ તમને પ્રશ્ન પૂછશે.
મતદારો પાસેથી પણ લેવું પડશે.
સાહેબ, હું પૂછવા માંગુ છું, આ ભાજપના જે બહેનો બધા આવ્યા છે, કદાચ ભાજપની સાથે સીધા જોડાયેલા લાગે છે, અમે પણ કોંગ્રેસે જોડાયેલા છીએ. પ્રશ્ન એ છે કે રામ ભગવાન મોટા કે નરેન્દ્રભાઈ મોદી મોટા? મોટા કોણ? આ દેશમાં
ચલો,
આ દેશમાં
રામ
આ પ્રશ્નને સ્થાન ના હોય, આ પ્રશ્નને
આ પ્રશ્નનું સ્થાન એટલે ન હોય કે
ભગવાનના નામે
સ્થાન ના હોય. આપણે મુદ્દા
ભગવાન શ્રી રામથી મોટું કોઈ ન
રાજ કરનાર,
ભગવાન શ્રી રામથી મોટો કોઈ વ્યક્તિ ના હોય, આ
હતું, કોઈ છે નહીં.
રામ ભગવાનના નામે રાજ કરનારા માણસો રામના મત માંગવા આવ્યા અને રામ ભગવાનથી મોટા હોય એવી વાતો કરે છે અને
પ્રશ્નને સ્થાન ન હોય, બિલકુલ ના હોય. હેમાંગભાઈ, જ્યારે આપણે ભગવાન અને માણસની સરખામણી ના,
બિલકુલ,
તમે એને પ્રમોશન ક્યાં
આપણે અને ભગવાનની અને
ભગવાન રામથી,
કરો છો સાહેબ?
વ્યક્તિની સરખામણી ના હોઈ શકે.
ભગવાનથી વ્યક્તિની કોઈ વ્યક્તિ જ નથી.
ભગવાન મોટા છે, પક્ષ નહીં. પક્ષે સારા કામ
તો ભગવાન જ
કારણ કે બિલકુલ
કર્યા હોત તો એ લોકોએ રામના નામે મત માંગવા ન આવવું પડ્યું હોત.
મોટા છે, સૌ કે છે.
પ્રજાની વચ્ચે જોવો, મોંઘવારી કેવી છે, તકલીફ કેવી છે, બેટી બચાવો બેટી બચાવોની વાતો
બિલકુલ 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 બિલકુલ.
બિલકુલ
બસ બસ બસ,
કરનારા લોકો
બેન, તમે બોલતા હતા ત્યારે
જરૂરથી.
દીકરીઓ ઉપર દીકરી ઉપર અત્યાચાર છે તે બોલી શકતા નથી.
નતા બોલતા, બેસી જાઓ પ્લીઝ. આપ બેસી જાઓ, જ્યારે તમે બોલતા હતા ત્યારે નતા બોલતા, પ્લીઝ.
બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરનારા લોકો દીકરી ઉપર જયારે કાંઈ તકલીફ પડે છે ને તેથી આ બે તો બધા મૌન થઈને બેઠા હોય છે, બોલી શકતા નથી. ત્યારે એ કેમ નથી બોલતા આવીને વચ્ચે?
ચલો, મુદ્દાઓ આધારિત ચૂંટણી હોવી જોઈએ, મુદ્દાઓ આધારિત ચૂંટણી હોવી જોઈએ અને જે જનતાની સમસ્યાઓ છે એના આધારિત નિધિતભાઈ ચૂંટણી હોવી જોઈએ.
આ વાતો કરે છે મોટી મોટી આવીને.
તમારી પાસે શું મેનિફેસ્ટો છે, કયા મુદ્દાઓ છે સૌરાષ્ટ્ર માટેના?
કોંગ્રેસે રાષ્ટ્રીય કક્ષાએથી મેનિફેસ્ટો જાહેર કર્યો. સૌરાષ્ટ્રની અલગથી વાત કરીએ તો આપણે એવું ચોક્કસ કહીએ કે રાજકોટમાં પાણીની વ્યવસ્થા વિજયભાઈ રૂપાણીની સરકારમાં થઈ એવું આપને દેખાય, કારણ કે એ છેલ્લી સરકાર.
ઓકે, યસ,
આપણને એ નહીં દેખાય કે નર્મદાની યોજના કોની સરકારમાં થઈ, આપણને એ નહીં દેખાય કે કોને આવડો મોટો વિશાળ પ્રોજેક્ટ વિચાર કર્યો, આપણને એ નહીં દેખાય કે કચ્છની કચ્છમાં પાણી પહોંચાડવા માટે કોણે કલ્પના કરી હશે 1960-65ની અંદર કે અહીંયા પાણી આવી શકે? સૌરાષ્ટ્રની અંદર કયા પ્રકારના પ્રશ્નો? માઇગ્રેશન સૌથી વધારે સૌરાષ્ટ્રમાંથી થયું. લોકો અહીંયાથી સુરત, નવસારી, વલસાડ, વાપીથી ચાલુ કરીને અમદાવાદ સુધી ગયા. આટલા વર્ષો પછી આજે તમે પેલો પ્રશ્ન પણ એ કર્યો કે વિદ્યાર્થીઓએ ભણવા માટે અહીંયાથી અમદાવાદ કે સુરત કે બરોડા જવું પડે છે. 25 વર્ષના ભારતીય જનતા પક્ષના શાસન પછી તમારો પ્રશ્ન એવો હોય રાજકોટમાં આવીને કે અહીંયાથી વિદ્યાર્થીઓને ત્યાં જવું પડે છે, તો પ્રશ્ન વિકાસ કયો થઈ શક્યો હશે? કયા પ્રશ્નો અમારા છે? અમારા સૌરાષ્ટ્રના પ્રશ્નો છે. જે રીતે સૌરાષ્ટ્રને મહત્વ મળવું જોઈએ, કયા પ્રકારનું મહત્વ? ગુજરાતના મુખ્યમંત્રી સૌરાષ્ટ્રમાંથી ભારતીય જનતા પક્ષે આપ્યા છે તો કોંગ્રેસે પણ આપ્યા છે. અહીંયાથી ઉચ્છંગરાય ઢેબર હતા જેને આવડી મોટી જમીનોના કાયદા બદલાવ્યા અને ખેડૂતોને જમીનદાર કર્યા, સૌરાષ્ટ્રે કર્યું છે. સૌરાષ્ટ્રની અપેક્ષા કેન્દ્ર સરકાર પાસે શું હોય? અહીંયા તો ઉદ્યમી લોકો છે, મહેનત કરનારા લોકો છે, કારખાનાઓ ચલાવનારા લોકો છે. આની માટે શું? આજે મોહનભાઈ પટેલ અહીંના સંસદ સભ્ય હતા, મોરબીનો લાદી ઉદ્યોગ, આજે પણ લાદી ઉદ્યોગ એમ જ કહે કે છેલ્લા 10 વર્ષમાં અમારા પ્રશ્નો પૂરા નથી થયા. આજે પણ એન્ટી ડમ્પિંગ ડ્યુટીની વાત થાય, આજે પણ એમના ગેસના ગેસીફાયરોની વાત થાય. મોહનભાઈ તો ત્યાંના લોકલ સાંસદ હતા, તો પણ નથી પૂરા કરી
બિલકુલ નિધિતભાઈ, આપણી પાસે સમયનો થોડો અભાવ છે.
સમયનો અભાવ છે.
હું સૌરાષ્ટ્ર પર આવીશ હેમાંગભાઈ, કે સૌરાષ્ટ્રના આટલા પ્રશ્નો હોય, આ વાત હોય, તો કોંગ્રેસ સૌરાષ્ટ્રના નેતાઓને કેમ નથી સાચવી શકતી? સૌથી દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા જેવા નેતા કોંગ્રેસને રામ રામ કરે, અમરીશ ડેર રામ રામ કરે.
કુંવરજી બાવળિયા
2009માં ઐતિહાસિક કુંવરજી બાવળિયા બેઠક પરથી કોંગ્રેસની ચૂંટણી જીત્યા, એને કોંગ્રેસને રામ રામ કર્યા. ભરત બોઘરાનું ગોત્ર પણ કોંગ્રેસ હતું, એને પણ રામ રામ કર્યા. અમરીશ ડેર, અરવિંદ લાડાણી, જવાહર ચાવડા, તમે લિસ્ટ કરવા બેસો ને તો એક એક દિગ્ગજ નેતા.
35 ધારાસભ્ય આવ્યા હતા 17માં,
યહાં જો,
હા, અને રાઘવજી
અત્યારે માત્ર એક
હા હા,
પટેલ, જયેશ રાદડિયા,
છે.
તમે
તો દિગ્ગજ નેતાઓ નથી સાચવી શકતી કોંગ્રેસ, તો સૌરાષ્ટ્રના પ્રશ્નો ક્યાંથી રહેશે?
યહાં તહેજીબ બિકતી હૈ, યહાં ફરમાન બિકતે હૈ, તુમ દામ તો દેખો યારો, યહાં ઈમાન ભી બિકતે હૈ. આ દેશની અંદર આજે તમે આ પ્રશ્ન મને પૂછો છો, ભારતીય જનતા પક્ષના નેતાઓના જે ઓરિજિનલ ભારતીય જનતા પક્ષના જે રૂપાલાભાઈ છે, એક વખત એવું બોલ્યા હતા કે તમને કોંગ્રેસમાંથી નેતાઓ કેમ લો છો, તો એવું બોલ્યા હતા કે અમારે ગામડાની અંદર કાર્યકર્તા નથી ને એટલે અમારી ગાડીને ધક્કો મારવા માટે જોઈએ. હવે ઊંધું થઈ ગયું છે, ભાજપના કાર્યકર્તાઓએ અમારા કોંગ્રેસના નેતાઓની ગાડીઓને ધક્કો મારવો પડે. આજે સરસ મજાનું આવું આટલું મોટું કોન્ક્લેવ હોય, વાત આખી તમે પ્રશ્ન પૂછ્યો એટલો તો જવાબનો મોકો આપો યાર તમે.
હેમાંગભાઈ, અરે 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 હેમાંગભાઈ, હવે બીજો મારો આમાં જ પ્રશ્ન છે કે કોંગ્રેસને સારો ટેકો ન મળે, સુરત જેવામાંથી તમારા ઉમેદવાર ફોર્મ રદ થાય, ટેકેદારો ના પાડી દે અને આખે આખી ઉમેદવારની ભૂમિકા
હજી
અને ભાજપ તો કે છે કે એમના ઉમેદવારો મજબૂત ન હોય તો અમે શું કરીએ?
શંકાસ્પદ છે, અમે શું કરીએ? અને એને એક વાત તો સ્વીકારવી પડે કે ટકોરા જેવો ટેકો નતો કિશન, એક વાર સ્વીકારવી પડે કે ટકોરા જેવો ટેકો નતો, એક વાર સ્વીકારવી પડે કે ઉમેદવાર ઉપર ભરોસો નતો.
તમે જો પેલા પેલા અને હેમાંગ રાવલના મિત્ર રોહન ગુપ્તા, ખાસ મિત્ર, અંગત મિત્ર રોહન ગુપ્તાએ અધ વચ્ચે પેલા જ લડવા ના પાડી દીધી કે મારે નથી લડવું,
અને આજે હા, અંગત મિત્ર તમારા
જુઓ, અરે ભાઈ, એવી રીતે તમે જુઓ, સૌથી પહેલા તો કેટલા લોકોએ ભારતીય જનતા પક્ષમાંથી પણ ના પાડી દીધી.
ટિકિટ જાહેર કરીને લડવા ભાજપમાં જોડાઈ ગયા.
ભારતીય જનતા પક્ષના તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતના ઉમેદવારો બદલાતા નથી ભાઈ. સાબરકાંઠાના ઉમેદવાર બદલવા પડ્યા તમારે વડોદરાના ઉમેદવાર બદલવા પડ્યા. એટલે મારે જે તમને કહેવું છે કે હું એ જ કહું છું, હું એ જ પરસોત્તમભાઈ યથાવત રહ્યા તો આખા ગુજરાત છે ને એ અનયથાવત થઈ જવાનું છે ભારતીય જનતા પાર્ટી
તો પરસોત્તમભાઈ ક્યાં બદલાણા? પરસોત્તમભાઈ યથાવત રહ્યા ને.
ચલો ચલો
માટે. એક સીટ લીધી છે, સામે 11 સીટ જનતા આપવાની છે. એક મારી છેલ્લે વાત એટલી કરીને મારી વાત પૂરી કરું કે આ ભારતીય જનતા પાર્ટી છે ને એ શું કરે છે?
નહીં આવે.
સિયાસત ભી કુછ અજીબ દાસ્તા કહેતી હૈ, પહેલે આંખે નોચ લેતી હે ફિર ચશ્મે દાન કરતી હે. હવે આ ચશ્મા દાન કરવાનો જમાનો ગયો, હવે પ્રજા તમને ચશ્મા પહેરાવાની છે અને પ્રજા 2024 ની અંદર
ચલો, એ તો પરિણામોમાં જ નક્કી થશે.
બિલકુલ પરિણામમાં
કોંગ્રેસને એકની
હેમાંગભાઈ,
નક્કી થશે.
સામે 11 સીટ આપવાની છે.
નિદતભાઈ, આપની છેલ્લી પ્રતિક્રિયા, મારી પાસે સમયનો અભાવ, છેલ્લી પ્લીઝ.
છેલ્લી પ્રતિક્રિયા આપી દઉં. સૌરાષ્ટ્રની અંદર આપે કીધું ને બધા દિગ્ગજ નેતાઓ કેમ જતા રહ્યા, આપણે એ લોકોને એવું પૂછવું જોઈએ કે તમે એમ કહેતા હતા કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કોંગ્રેસમાં કોઈ છે જ નહીં. આજે અમે ગૌરવ ભલે ન લઈ શકીએ પણ ખાનગીમાં તો એવું સ્વીકારી શકીએ કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પક્ષના પાયાના કાર્યકર્તાઓ ઉપર કોંગ્રેસની માનસિકતા ધરાવતા લોકો રાજ કરી રહ્યા છે.
યસ, ચલો ચલો, તો આપણી પાસે સમયનો અભાવ છે. નિદતભાઈ, હેમાંગ રાવલ, આપ બંને અમારી સાથે જોડાયા અને સૌરાષ્ટ્રની વાત મૂકી એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આજે દિવસભર સૌરાષ્ટ્રના દિગ્ગજ વક્તાઓ, નેતાઓ સાથે ચર્ચા શરૂ રહેશે. સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરીને નવા મહેમાન સાથે મળીશું. નમસ્કાર.